સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર હવર્સ ન્યૂ યર પાર્ટી નું આયોજન આકાશ પટવા દ્વારા ઇવેન્ટનું આયોજન થઈ રહ્યું છે. સ્કાય યુનિવર્સલ હંમેશા કંઈક ને કંઈક નવું લાવે છે, જેમાં નવરાત્રી માંગ ગરબા હોય, ફ્રેન્ડશીપ પાર્ટી હોય, વેલેન્ટાઇન પાર્ટી, મ્યુઝિક નાઇટ્સ કે પછી એકત્રીસ ફર્સ્ટની પાર્ટી હોય. આ વખતે સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર હવર્સની એકત્રીસ ફર્સ્ટની પાર્ટીનું ભવ્ય આયોજન સ્કાય ફાર્મ મંડલી ગરબા રોડ શીલજ અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યું છે. સ્કાય યુનિવર્સલ ઇવેન્ટ્સનું આયોજન આકાશ પટવા દ્વારા હંમેશા કરવામાં આવે છે. અમદાવાદીઓ મન મૂકીને ઝૂમી શકે એવી રીતે આ વખતે V V I P stage, photo booth, food stall, fire વર્કની સાથે એક જ સ્ટેજ પર નવ અલગ અલગ ડી જે અમદાવાદીઓને ઝુમાવશે. આ વખતે સ્કાય યુનિવર્સલ ધમાકેદાર એકત્રીસની પાર્ટી અનસ્ટોપેબલ બાર આવર્સનું આયોજન કરી રહી છે. પાસની કિંમત આ વખતે ત્રણસો ગોલ્ડ અને ફેનપીટની પાંચસો રાખવામાં આવી છે. ઓનલાઈન ક્યુઆર કોડ દ્વારા પણ ઈ પાસ મેળવી શકાશે. બુકમાયશોથી ઓનલાઈન ટિકિટ મેળવી શકાશે.
મારું નામ આકાશ પટવા છે. હું સ્કાય ઇવેન્ટનો ઓનર છું. અમે આ વખતે અનસ્ટોપેબલ ટ્વેલ્વ આવર કરીને એક ડીજે પાર્ટીનું આયોજન કરીએ છીએ, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે છે, જે અમે અત્યારે સ્કાય ફાર્મ, મંડલી ગરબા રોડ, શીલજ પર આયોજન કરી રહ્યા છે, જેનું ભવ્ય આયોજન કર્યું છે અમે બહુ સારી રીતે છે, જેમાં રોબોટિક થીમ છે. બહુ સારું આપણે એલઈડી એલઈડી પર થીમ રાખી છે આપણે, પ્લસ આપણે સારું સાઉન્ડ સિસ્ટમ છે અને બહુ સારી રીતે આપણે આયોજન કર્યું છે, જેનો ત્રણસો રૂપિયાનો સિંગલ પાસ છે અને પાંચસો રૂપિયા ફેનપીટનો પાસ આપણે રાખ્યો છે.
કઈ રીતે પરચેસ કરી શકશે જે લોકોને આવવું હોય ઓનલાઈન કોઈ?
ઓનલાઈન આપણે બુક my show છે, મી પાસ પર છે, એમાંથી આપણે પરચેસ કરી શકીએ છીએ આપણે. અને બહુ સારી રીતે એનું આયોજન છે, જેમાં આપણે અ, અયોધ્યાનું જે રીતે આપણે રામ મંદિર અત્યારે છે, એમાં આપણે એ રીતે રામ ભગવાનનું નવું એક સોંગ આપણે લોન્ચ કરીએ ત્યાં, કે જેના પર આપણે સ્ટાર્ટિંગ જ આપણે એનાથી કરીશું. એવા સોંગથી.
આ વર્ષે નવું શું જોવા મળશે?
આ છે નવો એક રોબોટિક થીમ છે, જે અત્યાર સુધી અમદાવાદમાં થઈ નથી એવી રોબોટિક અમે થીમ કરીએ છીએ, જે ફર્સ્ટ ટાઈમ એ અમદાવાદ થાય છે કે બાર. અને બીજી વસ્તુ કે બાર કલાક અમે એક સળંગ આયોજન કર્યું છે, કે અમદાવાદમાં હજી સુધી કોઈ બાર કલાકનું સળંગ આયોજન નથી કર્યું. અમે પહેલી વખત એવું ટ્રાય કરીએ છીએ કે લોકો બાર કલાક સુધી ડીજે પાર્ટીમાં નાચી શકે.
કેટલા ઓડિયન્સ તમારે ત્યાં આ વખતે આવશે?
આ વખતે અમારો એપ્રોક્સિમેટલી સાડા ત્રણ હજારથી ચાર હજાર જેટલું ઓડિયન્સનો અમારો ટાર્ગેટ છે કે એટલો ઓડિયન્સ અમારે ત્યાં આવશે.
બુકિંગ કેટલું થયું છે હમણાં સુધી?
બુકિંગ અત્યારે બે હજાર જેટલું બુકિંગ થયું છે આપણે.
બાર કલાક એટલે બાર વાગે બપોરથી ચાલુ કરીને રાતના બાર વાગ્યા સુધી કે કેવી રીતે?
અમારો પ્લાનિંગ એવું છે કે સાંજના ચાર પાંચ વાગે અમે ચાલુ કરી દઈએ અને રાતના બે ત્રણ વાગે, જ્યાં સુધી લેટ નાઇટ સુધી ચાલે ત્યાં સુધી અમે પ્લાનિંગ છે કે અમે ત્યાં સુધી ચલાવીએ અને લોકોને લાગે કે હા, અમને અહીંયા આવ્યા ને મજા આવી. એવું નથી કે બે ત્રણ કલાકમાં ગરબા આપણે કર્યા, ડાન્સ કર્યા, અમે નીકળી ગયા, તો એવું નહીં લાગવું, એવું આપણે પ્લાનિંગ છે.
કોઈ એનો ડ્રેસ કોડ કે એવું કોઈ ખાસ?
ના, ડ્રેસ કોડ એવું નથી, પણ હા, એવું છે કે આપણે કે ડીજે પાર્ટીમાં છે એટલે ડ્રેસ કોડ એવો જ હોય કે વેસ્ટર્ન આપણે ડ્રેસ કોડ રાખીએ.